નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠા જિલ્લામાં ઈડરના સિંગા ગામેથી નકલી દૂધ બનાવવાનું કૌભાંડ ઝડપાયું છે. સાબરકાંઠા જિલ્લાના ઈડરના સિંગા ગામેથી નકલી દૂધ બનાવવાનું કૌભાંડ ઝડપાયું છે, જેમાં પાવડર, કેમિકલ અને સોયાબીનના તેલમાંથી આ નકલી દૂધ બનતું હતું. જે અંતર્ગત ફૂડ વિભાગ અને પોલીસે સંયુક્ત રીતે દરોડા પાડ્યા હતા. અશ્વિન શર્મા નામનો શખ્સ આ નકલી દૂધ બનાવતો હતો, જેમાં નકલી દૂધ બનાવી બજારમાં ગ્રાહકો અને હલવાઈના ત્યાં વેચાણ કરાતું હતું. પાવડર, કેમિકલ અને એકસો અઠ્ઠાણું લીટર નકલી દૂધનો જથ્થો જપ્ત કરાયો છે. તો પોલીસ અને ફૂડ વિભાગે નકલી દૂધ મામલે વધુ તપાસ હાથ ધરી છે.
લે, કઈ રીતે કરે છે? ઓમેરું કોઈ નહીં. આ બે રોટલી કમ્પ્લીટ આવે કરી દઈશ. પાણી નાખેલું નાખી મૂકી દે. બધાના મોટા આવી જાય કે દસ થઈ જાય.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.